અંકલેશ્વરમાં શાકભાજીનો વેપાર કરતા પુત્રની પેટની પીડા દૂર કરવા દશામાં આવતા હોવાની મહિલા પાસે લઈ જતા વિધિના નામે ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ પડાવી લીધા. અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ ખાતે રહેતો ત્રેવીસ વર્ષીય રોહન વસાવા ત્રણ રસ્તા માર્કેટ ખાતે શાકભાજીનો વેપાર કરે છે. યુવાનની માતા જ્યોત્સનાબેન નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટ વસાવાને છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી ઓળખે છે. પુષ્પાબેનને દશામાં આવતા હોય રોહનનું પરિવાર અવારનવાર તેના ઘરે નવા બોરભાઠા ખાતે જતા. શાકભાજીના વેપારીને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હોય ગત ત્રેવીસ માર્ચે તેની બહેન અને માસી સાથે પુષ્પાબહેનના ઘરે ગયા હતા અને તકલીફ અંગે જાણ કરી હતી. ત્યારે આ મહિલાએ મંદિરે પગે લાગી બીજા દિવસે આવવા કહ્યું હતું. જે બાદ યુવાન પોતાની માતા, બહેન અને ભાઈ સાથે પુષ્પાબહેનના ઘરે ગયા હતા. જ્યાં તેઓ બેસતા આ ઢોંગી મહિલાએ યુવાને પહેરેલી સોનાની ચેઇનમાં કોઈએ મેલી વિદ્યા કરી હોવાનું કહી કઢાવી દશામા પાસે મૂકી દીધેલી. બીજા દિવસે બીજી ચેઇન, ત્યારબાદ સોનાની એક બાદ એક પાંચ વીંટી લઈ લીધી હતી. એટલું જ નહીં, નીલમ ફર્નિચરમાંથી રૂપિયા પંદર હજારનો બેડ બજાજ ફાઇનાન્સ કાર્ડ ઉપર લઈ રોકડા વીસ હજાર પણ વિધિના નામે વિશ્વાસમાં લઈ પડાવી લીધા હતા. બાદમાં યુવાનને પોતે અંધશ્રદ્ધામાં છેતરાયો હોવાની જાણ થતાં દશામાના નામે લોકોને ધૂતતી મહિલા પાસે સોનાની બે ચેઇન, પાંચ વીંટી, રોકડા વીસ હજાર અને બેડના પંદર હજાર માંગતા ઠગ મહિલા પુષ્પાબેન ધમકીઓ આપવા લાગેલા. અંતે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખની મેલી વિદ્યાના નામે ઠગાઈ અંગે ફરિયાદ નોંધાવાઈ છે.
મારું નામ રોહન છે. મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કરી તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કહે કે તને છ દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કહે કે એ બી તને છ દિવસ પછી મળી ગયા. તો છ દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા, કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી છે.